મિત્રો, ક્લેફ્ટ લિપ પેલેટની આ વિડીયો શ્રેણીમાં આજે આપણે વાત કરીશું ક્લેફ્ટ પેલેટના ઓપરેશનની.
બાળકને ક્લેફ્ટ પેલેટના ઓપરેશનની જરૂર શું કામ છે? બાળકને ઓપરેશનની જરૂરનું મુખ્ય કારણ છે બોલવાની તકલીફ ના થાય એ માટે. ક્લેફ્ટ પેલેટવાળા બાળકો પ્રોપર રીતે, યોગ્ય રીતે બોલી નથી શકતા, કેમ કે જ્યારે બાળક બોલવાની કોશિશ કરે છે ત્યારે તાળવાની મૂવમેન્ટ ન હોવાના કારણે, તાળવાના ગેપ હોવાના કારણે બાળકને નાકમાંથી અવાજ આવે છે. આ અવાજ ન આવે એ માટે તાળવાનું ઓપરેશન કરવું જરૂરી છે. એ ઉપરાંત બાળક પ્રોપર રીતે યોગ્ય ઉચ્ચારો કરે એ માટે પણ તાળવાનું ઓપરેશન કરવું જરૂરી છે. તાળવાનું ઓપરેશન કરવાથી બાળકને ખોરાક આપવામાં થતી તકલીફો, જેમ કે નાકમાંથી નીકળી જવું, દૂધ વગેરે નીકળી જવું, એ બધું પણ ઓછું થઈ જાય છે. બીજું, બાળકને જ્યારે ક્લેફ્ટ પેલેટની તકલીફ હોય છે ત્યારે કાનની પડદા પાછળ બાળકને પાણી ભરાવાની સમસ્યા રહેલી હોય છે, કેમ કે કાનના પડદામાં જો પાણી ભરાય તો એને ખાલી કરવા માટે પેલેટ એટલે કે તાળવાની જે મૂવમેન્ટ થતી હોય, હલનચલન થતું હોય, એને કારણે એ કાનમાંથી પડદામાંથી પાણી બહાર કાઢી શકે છે. આપણે જ્યારે ક્લેફ્ટ પેલેટનું ઓપરેશન કરીએ છીએ ત્યારે તાળવું યોગ્ય રીતે મૂવમેન્ટ કરે એવું બનાવીએ છીએ અને એને કારણે બાળકને કાનની અંદર રસી થવાની વગેરે સમસ્યા જે હોય છે એ નહિવત થઈ જાય છે. આ બધા કારણોસર તાળવાનું ઓપરેશન કરવું પડે છે. તાળવાનું ઓપરેશન સામાન્ય રીતે બાળકની ઉંમર 9થી 12 મહિનાની, એટલે કે 1 વર્ષની આજુબાજુમાં કરવામાં આવે છે. સાથે સાથે બાળકનું વજન 8 કિલો હોવું જોઈએ અને બાળકની અંદર લોહીનું હિમોગ્લોબિનનું પ્રમાણ 10 ગ્રામ હોવું જોઈએ. આ ત્રણ ક્રાઇટેરિયા હોય તો બાળકનું ઓપરેશન કરી શકાય છે. તાળવાના ઓપરેશનમાં પણ જે રીતે હોઠના ઓપરેશનમાં ઓપરેશન પહેલાંની વિધિ હોય છે, તપાસ હોય છે, એ બધી કરવામાં આવે છે. એમાં પણ બાળકને એ જ રીતે ભૂખ્યું રાખવાનું હોય છે અને બાળકને જનરલ એનેસ્થેશિયા એટલે કે બેભાન કરીને ઓપરેશન કરવાનું હોય છે. બાળકના તાળવામાં કેટલું ક્લેપ છે, આખું તાળવું ક્લેપ છે કે ખાલી પાછળનો ભાગ ક્લેપ છે, એ પ્રમાણે ઓપરેશન અંદાજે 45 મિનિટ એટલે કે પોણો કલાકથી સવા કલાક જેવું ચાલતું હોય છે. ઓપરેશન દરમિયાન સૌથી અગત્યનું સ્ટેપ જે છે એ પાછળનો ભાગ જે છે, જેને કે સોફ્ટ પેલેટ કહે છે, એ તાળવાની અંદર રહેલા બોલવાના માટે જરૂરી એવા સ્પીચ માટેના સ્નાયુઓનું પ્રોપર યોગ્ય રીતે ટાંકા લઈ અને એને યોગ્ય દિશામાં ગોઠવવાના. આ એક સૌથી અગત્યનું સ્ટેપ છે. તાળવાના ઓપરેશનમાં પણ કોઈ જગ્યાએથી ચામડી નથી લેવામાં આવતી, પણ આજુબાજુની ચામડી એને ખસેડીને યોગ્ય રીતે વચ્ચે લાવી અને ટાંકા લેવામાં આવે છે.
તાળવાના ઓપરેશનમાં અહીં દેખાય તે પ્રમાણે જે ડોટ્સ કરેલી લાઈન છે એને કટ્સ મૂકી કાપી આખી ઉઠાવી અને નાકની અંદરની સાઈડે જે ચામડી હોય છે એ જોડવામાં આવે છે. પછી અહીં જે બતાવેલું છે એ પ્રમાણે અંદરના સ્નાયુઓ જે છે, જે બોલવા માટે જરૂરી છે, એને જોડવામાં આવે છે અને પછી આ જે ઉઠાવેલી ચામડી છે એ વચ્ચે લાવીને ગોઠવી દેવામાં આવે છે. આમ આ આકૃતિમાં સમજી શકીએ છીએ કે ઓપરેશન થયા પછી આ રીતે તાળવું દેખાશે.
તાળવાના ઓપરેશનમાં લેવાતા ટાંકાઓ જાતે ઓગળી જાય જેવા હોય છે. બાળકને તાળવાના ઓપરેશન પછી થોડી દૂધ આપવાની એટલે કે ફીડિંગ આપવાની તકલીફ હોઈ શકે છે. માતા પિતાએ બાળકને ઓપરેશન પછી ક્યારે દૂધ આપવાનું છે એ ડૉક્ટર અને સ્ટાફ ચેક કરીને કહે પછી જ આપવાનું અને એ પણ સ્ટાફની હાજરીમાં આપવાનું, કેમ કે ઘણી વખત એવું બનતું હોય છે કે બાળક જે દૂધ લે છે ઓપરેશન પછી એ પેટમાં જવાના બદલે થોડું ઘણું શ્વાસમાં જતું રહે છે, જે નાના બાળક માટે બહુ ચિંતાની બાબત છે. આવું ન થાય એ માટે એવી સલાહ આપવામાં આવે છે કે જ્યારે બાળકને આપ પહેલાં 2 દિવસ દૂધ આપતા હો ત્યારે સ્ટાફ નર્સની હાજરીમાં, ડૉક્ટરની હાજરીમાં આપો. અને એક વખત એવું લાગે કે હવે બાળક બધી રીતે નોર્મલ દૂધ લઈ શકે છે, પછી જ તમે એકલું બાળકને તમે જાતે દૂધ આપો.
અહીં આપણે ઓપરેશન પછી બાળક કેવું સરસ રીતે બોલી શકે છે એની એક ક્લિપ જોઈએ.
બોલ, કાકા કા.
કા કા કા.
પા પા પા.
પા પા પા.
બા બા બા.
બા બા બા.
પી પી પી.
પી પી પી.
Pay pay pay.
Pay pay pay.
કા કા કા.
કા કા કા.
કી કી કી.
કી કી કી.
કે કે કે.
કે કે કે.
મારું નામ પ્રાચી છે.
મારું નામ પ્રાચી છે.
ઓકે, શું કરે છે પ્રાચી અત્યારે તું?
12મું પૂરું કર્યું.
ઓકે, મમ્મીનું નામ શું છે?
અનિશા.
ક્યાં રહો છો?
ભરૂચ.
ઓકે, આગળ શું કરવાનું છે?
કંઈ નહીં, હવે ઘરે જ.
ઘરે જ? ઓકે ઓકે, પપ્પા શું કરે છે?
ઘંટી રિપેરિંગ.
ઓકે, ઘરમાં ભાઈ બહેન છે?
હા, ભાઈ છે.
હા, નામ શું નામ છે એનું?
હર્ષ.
ઓકે ઓકે, અત્યારે કયા હોસ્પિટલમાં છે તું?
કાશીબેન હોસ્પિટલ.
ઓકે.
તો મિત્રો, આ હતી ક્લેફ્ટ લિપ પેલેટ વિશેની થોડી માહિતી. અમારી આ વિડીયો સિરીઝ આપને ગમી હોય તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરિયાતમંદ લોકો સુધી આને પહોંચાડવા માટે શેર કરજો. Thank you.